કોંગ્રેસની જન આક્રોશ યાત્રા વાવ થરાદ જિલ્લામાંથી પસાર થઈ અને પછી સ્થાનિક મહિલાઓએ કોંગ્રેસ નેતા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને દારૂ ડ્રગ્સ મુદ્દે રજૂઆત કરી. ત્યાર પછી મહિલાઓ સાથે જિગ્નેશ મેવાણી એસપી કચેરી ગયા અને ખાખીના પટ્ટા ઉતારવાની વાત કરી. પછી જે કંઈ ધમાસાણ ચાલી રહ્યું છે તે આખું ગુજરાત જાણે છે. હવે તો પટ્ટા ઉતારવાથી લઈને સંસ્કાર સુધી અને પછી કમરે બાંધવાનો પટ્ટો ગળે પહેરશે તો પછી એ ટોમી કહેવાય અને એવા ટોમીના પટ્ટા તો ઉતરશે જ તેવા નિવેદનો પણ સામે આવ્યા. બે નેતાઓ વચ્ચેના શાબ્દિક જંગમાં ત્રીજા નેતાએ પણ પોતાનો સૂર પુરાવ્યો, એટલે કે પટ્ટાનું રાજકારણ ગરમાયું. પરંતુ આમાં સૌથી મોટી વાત છે તે વાત ભૂલાઈ ગઈ. એ વાત શું છે? ખેડૂતોનો મુદ્દો. આ આખી ચર્ચામાં ખેડૂતોનો મુદ્દો વિસરાઈ ગયો છે. આજે આપણે તેની ચર્ચા કરવી છે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. વિરોધ પક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પાસે ખેડૂતોના દેવા માફી, દસ હજાર કરોડના ખેડૂત સહાય પેકેજની ખામી અને બેરોજગારી જેવા મહત્વના મુદ્દા હતા. કોંગ્રેસે જન આક્રોશ યાત્રા પણ આ મુદ્દાઓને લઈને કાઢી. જો કે જન આક્રોશ યાત્રાના પહેલા જ દિવસે જિગ્નેશ મેવાણીએ આપેલા પોલીસના પટ્ટા ઉતારવાના નિવેદનથી ઊભા થયેલા વિવાદને કારણે બાકીના તમામ મુદ્દાઓ સાઈડ પર જતા રહ્યા. જે મુદ્દે કોંગ્રેસ પાર્ટીએ જન આક્રોશ યાત્રા શરૂ કરી અને જે મુદ્દે આમ આદમી પાર્ટીએ કડદા પ્રથા બંધ કરાવી અને ખેડૂતોનો મુદ્દો આખે આખો ભૂલાઈ ગયો. ખેડૂતોને માવઠાથી થયેલા નુકસાનનું વળતર મળે, પાક વીમો મળે, જણસના પોષણક્ષમ ભાવ મળે જેવા ખેડૂતોને લગતા મુદ્દા સાઈડમાં રહી ગયા. હવે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દારૂ ડ્રગ્સ મુદ્દે ભાજપને ઘેરવામાં વ્યસ્ત છે. આવું થવા પાછળનું કારણ શું? તો સાંભળો. વિપક્ષને મહત્વના મુદ્દાઓ પરથી ડાયવર્ટ કરવામાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને સરકાર સફળ રહી છે તેવી રાજકીય ચર્ચા ચાલે છે. કોંગ્રેસના બેબાક નેતા જિગ્નેશ મેવાણીનું નિવેદન આવ્યા પછી બીજા દિવસે નાયબ મુખ્યમંત્રીએ તેમનું નામ લીધા વગર પટ્ટા ઉતારવાની વાત ઉપર ખુલીને રિએક્શન આપ્યું, પરંતુ નામ લીધા વગર, અને પછી સંસ્કાર મુદ્દે ટિપ્પણી કરી. બસ પછી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ખેડૂતોના મુદ્દા ઉપરથી ભટકી અને દારૂના મુદ્દા ઉપર ચડી ગઈ. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પક્ષો હર્ષ સંઘવી અને દારૂનું જ રટણ કરવા લાગ્યા. સરકાર અને ભાજપ બંને પણ એવું ઈચ્છતી હતી કે વિપક્ષ ખેડૂતોના મુદ્દા પરથી હટીને અન્ય મુદ્દા ઉપર ડાયવર્ટ થાય. તેના જ કારણે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે નામ લીધા વગર પટ્ટા ઉતારવાની ઘટનાને આગળ વધારી. ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ નામ લીધા વગર દારૂ અને પટ્ટા ઉતારવાની ઘટના પર નિવેદન આપી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને દારૂના મુદ્દે બરોબરનું સંભળાવ્યું.
આ મુદ્દો આટલેથી અટક્યો નથી, પરંતુ જિગ્નેશ મેવાણી સામે પોલીસ પરિવારોનો વિરોધ જોઈ કોંગ્રેસ અને જિગ્નેશ મેવાણીએ જાણે કે પિત્તો ગુમાવ્યો. પોતાના સમર્થનમાં ઠેર ઠેર રેલીઓ અને જિલ્લા સ્તર સુધી આવેદનપત્રો આપી દીધા. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી પણ દારૂબંધી અને ડ્રગ્સના દૂષણ મુદ્દે હર્ષ સંઘવીને ટાર્ગેટ કરવા માટે ઉતરી પડ્યા. જોકે તેઓ ભૂલી ગયા છે કે સરકાર પણ એમ જ ઈચ્છે છે કે વિપક્ષ આ દિશામાં આવે, અને એ થયું. એટલે એવી ચર્ચા ચાલે છે કે ભાજપને જે ઈચ્છા હતી વિપક્ષે પણ તેવું જ કર્યું, જાણે કે ભાવતું હતું અને ડોક્ટરે કીધું. રાજકીય ગલીઓમાં એક એવી પણ કાનાફૂસી સાંભળવા મળે છે કે હર્ષ સંઘવી હવે ગુજરાતમાં ભાજપના નવા ચાણક્ય સાબિત થઈ રહ્યા છે. આ વાત કેટલી સાચી, કેટલી ખોટી, તેના ઉપર આપના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવશો. અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.